ગુડ મોર્નિંગ ગાઈસ, શુભ સવાર, સુપ્રભાત. તમારો ભાઈ જાગીને થઈ ગયા છે રેડી. વાગી ગયા છે કાંઈ 5:30 જેવું થયું છે અને બસ હવે આગલું સ્ટેશન છે એ આપણું છે અને અમે જઈ રહ્યા છીએ સોમનાથ. તો બને રહેજો આપણો બ્લોગમાં અને આખો બ્લોગ જોશો ને તો તમને ખબર પડી જશે અમે ક્યાં જવાના છે. તો વાગી ગયા જુનાગઢથી તમે જોયું ને દાતાર અમે ચડીને આવ્યા છે. જો અમારા માણસ બે તો હજી પાછળ છે, એટલે આવે એટલે તમને મળાવું. અને સ્ટેશન ઉતરીને સીધો હું બ્લોગ જ ચાલુ કરવાનો છું, કેમ કે આગળ ક્યાંય બ્રેક પાડવાનો છે નહીં એટલે ગાઈસ. અને ચાર્જિંગમાં થોડો પ્રોબ્લેમ પડે એવું છે, તો નાના નાના એ બ્લોગ બનાવીશ, તમે જોતા રહેજો એટલા માટે. સારું હાલો, મળીએ હવે આગળ. હાલો, કેમ છો ગાઈસ? જુઓ બધા આવી ગયા છે સોમનાથ અને સોમનાથમાં જો આવું કંઈક છે બધું. બસ હાલો, તમને હવે સોમનાથના દર્શન કરાવશું જલ્દીથી જલ્દી. તમારો ભાઈ આવી ગયા છે સોમનાથ. શું કાકા ભાઈ, મજામાં? દર્શન કરવાના? તો ભાઈ સોમનાથમાં આવું બધું છે. હાલો હાલો, ખબર નથી હવે ક્યાં જાવી છે. બને રહેજો આપણા વ્લોગમાં. જો આ મંદિર છે સામે સોમનાથ. વાલે તું તો રૂપનો કટકો. તો કેમ છો ગાઈસ? આ બ્લોગમાં તમને ફૂલ મોજ કરવાની છે, તો બને રહેજો આપણા બ્લોગમાં. જો પોકી ગયા છીએ સોમનાથ અને આગળ અમે ફૂલ મોજ કરવાના છીએ દરિયામાં, તો વીડિયો જોઈજો હો આપણો, એટલે તમને ફૂલ મોજ કરવાની છે આજે. તમને ઘરે બેઠા બેઠા ફરવાના છે. કેમ છો મારા વાલા? હું તમને દર્શન તો અત્યારે નહીં કરાવી શકું, કેમ કે જો તમે મોબાઈલને બેગ અહીંયા બુકિંગ કરાવવાનું કહે છે એટલા માટે, તો અંદર અહીંયા મોબાઈલ નથી લઈ જવા દેતા, તો હું તમને દર્શન નહીં કરાવી શકું. જોઉં હમણે દી બી ઉગે તો હું તમને જરૂર દર્શન કરવાની કોશિશ કરીશ. હવે અત્યારે દરિયામાં જઈએ છીએ, પણ અહીંયા પણ વીડિયો નથી બનાવી દેતા એટલા માટે. એ કે પહેલાં તમારા બેગ અને મોબાઈલ અહીંયા જમા કરાવો તો તમને અંદર જઈ શકો છો, એવું છે. તો સારું હલો ગાઈસ, જવા દે તો હું તમને ચોક્કસ દર્શન કરાવીશ. સારું હાલો, મળીએ આગળ. ગાઈસ જો સોમનાથનો દરિયો જોવા માટે આવ્યા છે, તમને બતાવું દરિયો. ચાલો હનુમાન દાદા ફોટો પડાવો, કઈ વાંધો નહીં, મોજ કરજો. ગાઈસ બધા પહેલી વાર આવ્યા ને એટલે એવું આજ આ થાય ને આજ.
દિલ ગાર્ડન ગાર્ડન.
હા હાલો ચલો ચલો,
મહાદેવ અત્યારમાં.
પહેલી વાર આવ્યા ને એટલે ગાઈસ હજી હું અમે બધું જોયું નથી આમ. હા પહેલી વાર જ. જો સરસ ભાઈ.
તમને હું બતાવી દઉં, વાયદા છે હાથ ને જોવો દરિયો તમે. મોત તો ગાય હવે જ આવે છે. શું કહું કલ્પેશ, નાવા નથી જવું?
હાલો હાલો હાલો.
તમારે નાવા નથી જવું તમારે?
ચલો હાલો.
ચાલો ચાલો. એ ઓટોમેટિક પલટી જશું, તમે મોજ કરો. તમારો આજના બ્લોગમાં આપણા એ રીતે સોમનાથના બ્લોગમાં. અને આ જો અમારા માણા તમે જોઈ શકો છો, બે નાવા વહી ગયા છે અમને મૂકીને. અમે પણ નાવા જઈએ તો કેવું છે જો. એ જો તમે. બધા આવી બધી મોજ કરે. જો તમે, આ સુધી પણ પાણી આવી ગયું. હાલો, અમે પણ જઈએ નાવા, તો મળીએ હવે. હંમેશા સોમનાથ મંદિરના તમારા ભાઈ ઊભા છે દરિયાની વચ્ચે. અને આ જુઓ છો બે બે. શું તાર નાવા નથી જવું?
ના ના.
બસ ને. દરિયામાં જો ફૂલ મોજ કરો છે. આપણે નાવાની ઈચ્છા છે નહીં ભાઈ. દરિયો એટલો અંદર છે ને, આમ જુઓ તમે, લાગે છે પાણી છે ત્યાં અડી જાય. તમે વ્યૂ જોઈ શકો છો સોમનાથનું છે. ઠેઠ ગાય પાણી ઠેઠ મને અડી જાય છે, એટલું બધું પાણી આવે છે. એ ગાય તમારો ભાઈ છે, જાય છે હવે નાવા માટે, તો મળીએ હવે. ઘડીક થોડીક મોજ કરી લઈએ ને હવે. જો દરિયો આવો છે ને એટલા બધા. સારું હાલો, મળીએ હવે પાછા નાઈન બેન. તમારા ભાઈ જો નાઈન બેન થઈ ગયા છે રેડી. બહુ નાયા, 2 કલાક, 2 કલાક સુધી નાયા, બહુ મજા આવી. બસ હવે દર્શન કરવા જ આવી છીએ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. જો આ બધો દરિયો છે, તમને બતાવું સોમનાથનો. તો કેમ છો ગાય? તમને સોમનાથનો દરિયો તો બતાવી દીધો. હવે આપણે જવાના છીએ ઓલી બાજુ. એ બાજુ શું છે હજી પહેલી વાર આપણે બધા આવ્યા છીએ એટલા માટે. અને આ છે સોમનાથનો દરિયો. જો મંદિર પાછળ છીએ અત્યારે. તો કેમ છો ગાય? અત્યારે જો સોમનાથના મંદિર પાછળ છે. આ ભાઈબંધ ફોટા ફોટા પાડે છે ને જો સોમનાથના મંદિરના બધું દરિયો ને બદલો એવું છે. હવે દર્શન કરવા હમણાં જઈએ. એ વાલા બે બે ત્રણ.
વાગી ગયા છે 10 ને રખડ છે. જો સોમનાથ પાસે છે અમે બધા.
એટલે ગીત તો ગોતો, વિડીયો ઉતારી.
હા, ગોતો ઇન્સ્ટાગ્રામમાંથી રીલ. દરિયો જો, દરિયો જો. આ છે સોમનાથ મંદિર. બસ મોજ કરવા ગયા છીએ અમે બધા. અને અહીંયા તમને હે ને સાયકલ જ આપે. જો બે લઈને આવે છે. પાછા જ આવી છીએ. આજનું અમે બતાવી દીધું. જો આ દરિયો છે અને આ છે પાછળનું સોમનાથ મંદિર. અને હવે પાછા આપણે લોકેશન હતા ત્યાં જઈશું, દર્શન બર્શન કરીશું, પછી આપણે મળીએ પાછા. કારણ કે મેં તમને કીધું હતું કે ચાર્જિંગમાં બહુ પ્રોબ્લેમ પડે છે એટલા માટે, કારણ કે ચાર્જિંગ પણ થોડુંક છે એટલે વિડીયો નહીં બનાવી શકું, એટલે નાનો બ્લોગ બનશે તો જોઈ લેજો. તો સારું હાલો મળીએ હવે. કેમ છો ગાઈસ? દર્શન બર્શન કરી જોવા બેઠા છે ત્યાં ગણેશ સોમનાથના મંદિર પાસે. બીજા બે ભાઈબંધ દર્શન કરવા ગયા છે એટલા માટે બેગ બેગ જો અહીંયા પડ્યા છે. બસ આવે એટલે બહાર જઈએ હવે. બસ જો હોટલમાંથી જમી બમીને આવી, અત્યારે આરામ કરવી છે, કેમ કે અમારી ટ્રેન છે 8:30ની. બસ હવે પછી અમે નીકળી જવાના છીએ એટલા માટે, કેમ કે વ્લોગ હું નાનો નાનો બનાવું છું, કેમ કે ચાર્જિંગમાં બહુ પ્રોબ્લેમ પડે છે ને એટલા માટે. તો આ જમી બમીને આવી ગયા છીએ. જો અત્યારે થોડોક આરામ બારામ કરી લઈએ, પછી અમે નીકળી જવાના છીએ. તો ભાઈ સોમનાથને આપણે કહી દીધું છે બાય બાય. તો જો છેલ્લી વાર તમે દર્શન કરી લો. હવે અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશને, કેમ કે આપણી ટ્રેન છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો કેમ છો ગાઈસ? તમારો ભાઈ તો જઈ રહ્યા છે ઘરે. તો કેમ છો ગાઈસ? અમે જઈ રહ્યા છીએ ઘરે. જો જુનાગઢને કહી દીધું છે બાય બાય, આવજો, ફરી મળશું. તો હવે જઈ રહ્યા છીએ રાજકોટ. રાજકોટ તમને પહોંચીને બતાવીએ. આ છે જુનાગઢ. હવે આપણે જુનાગઢ છોડવાનો સમય આવી ગયો છે. ચાલો હાલો, બાય બાય. કેમ છો ગાઈસ? પહોંચી ગયા છે રાજકોટ. જુઓ રાજકોટ પહોંચી ગયા છે. આપણે અમારા ઘર તરફ હવે જઈ રહ્યા છીએ. તો સારું હાલો મળીએ.